jayswaminarayan. બહુરત્નાની વસુંધરા એવી આ ભારતની ભૂમિ, જેમાં મહાન સંતોરૂપી રત્નો એ આપણી આ સંસ્કૃતિને ભેટ મળ્યા છે અને જેના જીવનના ઉપદેશ થકી, જેના જીવનની અંદર ડોક્યું કરવાથી પામર અને અજ્ઞાની જીવાત્મા પોતાના અંતરાત્માની અંદર પોતાના જાનરૂપી દરવાજે ઊભા રહી અને અંતરની અંદર એ અંતરદ્રષ્ટિ કરીને જોઈ શકે કે હજી મારા જીવનમાં કેટલીક ઉણપ છે. એવા મહાન મહાન સંતોની આ ભારતની ભૂમિ અને એમાં એક ગૌરવંતું એવું અમરેલી શહેર, જે અમરેલી શહેર એનું નામ સાંભળતા જ મહાન પરોપકારી વિભૂતિવર્ય એવા મહાન સંત પુરુષ એવા મૂળદાસજી એનું નામ સૌ કોઈના હૈયેથી હોઠ ઉપર આવી જાય. વર્ષો પહેલાં એ અમરેલી એ અમરેલીમાં આજનો દિવસ જાણે કે કંઈક અઘટિત સમાચાર લઈને આવ્યો હોય એવો આજનો સૂર્યોદય અમરેલીની અંદર ઉદય થઈ ચૂક્યો હતો. એક વિરલ વ્યક્તિત્વ એના અંતિમ શ્વાસો જાણે અમરેલી શહેરને ગમગીન કરી અને આ લોક છોડી અને પરમાત્મા સુધી પહોંચવાના હોય એવું આખું ગંભીર વાતાવરણ બની ગયું છે. અને જે આ લોક છોડી અને પરમાત્મા સુધી પહોંચવાના પ્રયાણ કરી રહ્યા છે એવી વિરલ વ્યક્તિત્વ હતા સંત મૂળદાસ. સંત મૂળદાસ એકસો ચાર વર્ષની ઉંમર જેની થઈ ચૂકી છે. પોતાનો સારો શિષ્યગણ એને પોતાની પાસે એકત્રિત કરી જે જે ગ્રહસ્થ શિષ્યો હતા, જેને મૂળદાસ થકી પરમાત્મા એના શરણ સુધી પહોંચવાનો રાહ મળ્યો હતા હતો, એવા આજુબાજુના ગામડાના તમામ હરિભક્તો, એના શરણાગત શિષ્યો એ પણ મૂળદાસજી એમણે જ્યારે જાહેરાત કરી કે કાલે આ લોક છોડી અને પરમાત્મા પાસે હું જનાર છું, એટલે સૌ કોઈ સંત મૂળદાસ એના અંતિમ દર્શન કરવા માટે આવ્યા છે.
મૂળદાસજી પોતાના શિષ્યો એને પોતાની પાસે બોલાવી અને છેલ્લો ઉપદેશ આપી રહ્યા છે કે હે શિષ્યો, આ સમયમાં કારભાર ચલાવવાની જવાબદારી લેવા કરતાં ઉપદેશ અને ધર્મનું જ્ઞાન આપી અને બને એટલું ભજન કરી લેવું, એમાં જ આપણા જેવા સાધુઓનું કલ્યાણ છે. હે શિષ્યો, સવાર સાંજ સેવા પૂજા કરવી, ક્યારેય ધર્મ છોડવો નહીં અને નિષ્કામી વર્તમાન દ્રઢ કરીને પાળવું. આપણી સાધુતાને જાળવી રાખવી, રામાયણ તથા ધાર્મિક ગ્રંથનું કાયમ વાંચન કરવું અને હૃદયમાં કાયમ ભગવાનની મૂર્તિ ધારવી, બીજો ઘાટ ન થવા દેવો. પ્રભુ સ્મરણ નિરંતર અખંડ ચાલુ રાખવું, ગરીબોની સેવા કરવી. અને હે શિષ્યો, આ મારા હિતના જે શબ્દો એને અંતરમાં ઉતારજો, આ મારી છેલ્લી ભલામણ છે. તમામ શિષ્યો એ મૂળદાસજીની પાસે બેઠા છે અને વચનબદ્ધ થઈ અને કહે કે અમે આપના વચનો એને શિર સાટે પાળીશું. આપના શબ્દ એ અમારા જીવનની અંદર આરપાર ઉતરી ગયા છે. હે બાપુ, તમારા આત્માને દુઃખ થાય એવું અમે કદાપી નહીં કરીએ. જ્ઞાનનો વરસાદ થાય અને ગાદીનો વારસદાર થાય આવી લાલચની અંદર હે શિષ્યો તમે ક્યારેય રહેશો નહીં. ગાદીનો વારસદાર થવાની લાલચ નહીં રાખતા, પરંતુ કેવળ અને કેવળ જ્ઞાનનો વરસાદ પામર જીવાત્મા ઉપર કરતા રહેશો તો પરમાત્મા તમારા ઉપર રાજી થશે. ધીરે ધીરે શિષ્યો એને એમ થવા લાગ્યું કે હવે બાપુ આ લોકની અંદર નહીં રહે અને ચોક્કસ પરમાત્માના ધામમાં જશે. અને એ જ વખતે પોતાના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે હવે મેં આ લોકની અંદર શ્વાસ પૂરા કરવાની તૈયારી કરી લીધી છે, મારી પરમાત્માના ધામમાં જવાની ઈચ્છા છે. હે શિષ્યો, જ્યાં રહો ત્યાં જિજ્ઞાસુને લાભ મળે એવું આપણું જીવન હોવું જોઈએ. આપણું જે લક્ષ્ય તેને ભૂલતા નહીં, પ્રભુ પામવા જ આપણું લક્ષ્ય છે. કોઈના પ્રલોભનની અંદર લેવાવું નહીં અને ધનનો સંગ્રહ ક્યારેય કરવો નહીં. જે આવે તેને હે શિષ્યો સદાવ્રતમાં વાપરી નાખવું અથવા કોઈ પણ સત્કાર્યની પ્રવૃત્તિની અંદર એ ધનને તમે વાપરી અને સદુપયોગ કરજો, જેથી કરી અને ઝાઝા જીવોને સમાસ થાય. હવે મારો જવાનો સમય થઈ ચૂક્યો છે, મારો દેહ તો હવે છેડા ઉપર છે એવો મને સંકેત થાય છે. આ લોકમાં રહેવાનો અવધિ પૂરો થઈ ગયો છે અને આ દેહનો જન્મ થયો એને હે શિષ્યો એકસો ને ચાર વર્ષ વીતી ગયા છે. હવે મારે પરમાત્મા બાજુ પ્રયાણ કરવું જોઈએ, કહેતા પરમાત્માના ધામ બાજુ એના રાહ બાજુ જવું જોઈએ. તમે સૌ સાધુતાની રીત ભાતમાં રહેજો. હવે મારે આ લોકમાંથી પરમાત્માના લોકમાં જવાનો સમય આવી ગયો છે.
અને બાપુના આ વચન સાંભળી દરેક શિષ્યો ચોધાર આંસુએ રડી પડ્યા. શિષ્યો કહેવા લાગ્યા કે હે ગુરુદેવ, અમને છોડી તમે ચાલ્યા જશો તો અમો તમારા વિના ક્ષણવાર પણ રહી નહીં શકીએ. મહાત્મા મૂળદાસજી બોલ્યા કે ભાઈઓ, આ દેહ તો ક્ષણ ભંગુર છે. સંસારમાં સુખ દુઃખ તો આવ્યા જ કરે, આ પૃથ્વી પર આવ્યા એને જવાનું તો નક્કી જ છે. અને આવા છેલ્લા હિતના ઉપદેશો સાંભળતા રાત્રિ પડી ગઈ. બીજા દિવસનું સવાર આજે અમરેલી ગામનો સર્વે સમાજ ભેગો થઈ સંવંત અઢારસો પાંત્રીસ ચૈત્ર સુધી નવમીનો પવિત્ર દિવસ છે, જેને આપણે હરિજયંતિ તેમજ રામ રામનવમી તરીકે ઉજવીએ છીએ. મૂળદાસ આજે દેહનો ત્યાગ કરવાના છે એ જાણી આખું અમરેલી દર્શને ઉમટ્યું છે. દરેકના હાથમાં ફૂલ, શ્રીફળ અને કંકુ એ લઈ આશ્રમમાં માનવ મેદની જામી છે. મહાત્મા મૂળદાસને સૌ પાયે પડી રડવા લાગ્યા. આશ્રમનું વાતાવરણ આજે જુદા જ પ્રકારનું બની ગયું અને એ વખતે મૂળદાસજી એને છેલ્લા શબ્દો કહ્યા કે ભજન કરી લેજો ભાઈઓ, ભજન કરી લેજો. આ મહાન સંતની વિદાય વેળાએ બધા જ ભક્તજનોની આંખો આંસુથી ભરાઈ ગઈ. આશ્રમની ઓસરીમાં ગાયનું ગોબર લીપાયું છે, એની ઉપર સાથીઓ કર્યો અને પદ્માસનવાળી એની ઉપર બેસી સૌને છેલ્લા રામ રામ કહી અને સંત મૂળદાસ એણે પોતાની આંખ બંધ કરી દીધી, પોતાના આત્માને પરિબ્રહ્મમાં લીન કરી દીધો. શ્વાસ બંધ થયા અને સૌ કોઈ ભગવાન રામચંદ્રજીની ધૂન બોલવા લાગ્યા. સારા એ અમરેલી શહેરની અંદર જાણે પ્રાણ પંખેરું ઉડી ગયું હોય, સારા એ અમરેલી શહેરના નગરવાસીઓનો પ્રાણ ચાલ્યો ગયો હોય અને દેહ કેવળ કેવળ શબવત પડ્યા હોય એવું ગમગીન વાતાવરણ એક ક્ષણવારની અંદર ફેલાઈ ગયું. જાણે કે અમરેલી શહેર નહીં પરંતુ મુમોક્ષભાગી મોક્ષભાગી જીવાત્માઓ એનું સાચું રત્ન લૂંટાઈ ગયું હોય એવો અહેસાસ થવા લાગ્યો. આજે સંત મૂળદાસની અંતિમ યાત્રાની પાલખી અમરેલીમાં નીકળી છે અને એ જ વખતે એક પટેલના દીકરી એના સાસરિયા આણું તેડીને જાય છે અને એને થયું કે અરે રે, આ તો સ્મશાન યાત્રા સામે મળી, કાલે જશું, ગાડું પાછું વાળો એમ કહી અને ગાડું પાછું વાળ્યું કે અપશુકન થયા. અને ત્યાં તો આશ્ચર્યકારક ઘટના. એ જ વખતે પાલખીમાંથી સંત મૂળદાસ બોલ્યા કે ભાઈઓ, મારી પાલખી પાછી વાળો. હે ભાઈઓ, આ દીકરી તો આજ એના ધણીને ઘેર જાય છે, તો હું પણ મારા ધણીને ઘેર જાઉં છું, તો પછી આમાં અપશુકન જેવું શું છે? અને છતાં જો અપશુકન જેવું લાગતું હોય તો આજે આ દીકરીને એના ધણીને ઘેર જાય એને જવા દો, મારે કંઈ ઉતાવળ નથી, હું ચોવીસ કલાક પછી મારા ધણીને ઘેર જઈશ, માટે પાલખી પાછી વાળો. આશ્ચર્યકારક ઘટના બની અને સંત મૂળદાસ એની પાલખીને આશ્રમમાં લાવવામાં આવ્યા. ચોવીસ કલાક ધૂન કરી અને પેલી દીકરી છે એને એના સાસરવેલવાળા એ પોતાના સાસરે લઈ ગયા. દીકરીને સાસરે વેળાવા બાદ સંત મૂળદાસજીની પાલખી અમરેલીમાં નીકળી. જે સંત મૂળદાસે ભીષ્મ પિતાની જેમ પોતાનું આવેલું મૃત્યુ એને પાછું ઠેલ્યું. સ્મશાન યાત્રા પાછી વાળવી એવી કોઈ અદ્ભુત અને આશ્ચર્યજનક જો ઘટના હોય તો એ આ અમરેલીની ધરા ઉપર બની હતી સંત મૂળદાસની. ઘણીવાર બની શકે કે કોઈ સત્કાર્યની અંદર કંઈક વિઘ્ન થાય તો એ કાર્યને બંધ રાખવામાં આવે, પરંતુ ગયેલ વ્યક્તિ પાછી વળે ને પોતાની ઈચ્છા અનુસાર કે આજે મારે કાંઈ ઉતાવળ નથી, હું કાલે જઈશ એમ કહી અને સ્મશાન યાત્રાની અંદર મૃતપ્રાય દેહની અંદર પાછા પ્રાણ આવતા હોય અને એ જો કોઈ તાકાત હોય તો એક સંતત્વની તાકાત છે. આ દેશની અંદર જે પાપ કર્મ થઈ રહ્યું છે ને છતાં આપણે સહી સલામત જીવી રહ્યા છીએ, એનું જો કોઈ કારણ હોય તો હજુ આ ભૂમિની અંદર સાચા સંતોનો ખજાનો, પરમાત્માને ભજનારા, આ સંસારથી વિરક્ત રહેનારા એ મહાન પુરુષોનો ખજાનો હજી આ પૃથ્વી પર વિચરણ કરી રહ્યા છે ને, એટલે આપણે સહી સલામત જીવન જીવી શકીએ છીએ. બાકી જીવાત્માના કર્મની સામે જો જોવાનું ઈશ્વર ધારે ને તો આકાશમાંથી પાણીની વૃષ્ટિ નહીં, વરસાદની વૃષ્ટિ નહીં, પણ પથ્થરની વૃષ્ટિ થાય. આટલી હદ સુધી આ પૃથ્વી ઉપર પાપ થઈ રહ્યા છે. અને આ જ પૃથ્વીના લોકોએ ભૂતકાળની અંદર તમે ડોક્યુ કરો કે મહાન મહાન પુરુષો જે થઈ ગયા, નંદ સંતો જે થઈ ગયા, મહાન મહાન ભક્તો જે થઈ ગયા અને ખુદ પરમાત્માના અવતારો જે થઈ ગયા, એ તમામને કોણે શાંતિથી જીવન જીવવા દીધા છે?
એક વિરલ વ્યક્તિત્વ કે જે બીજાની જાન બચાવવા માટે પોતાના ઉપર આક્ષેપ લઈ લે, એ વ્યક્તિત્વને નહીં સમજનારા લોકો એક દિવસ ભગવાન માનતા હતા અને જ્યારે જગતની દૃષ્ટિથી શંકા કુશંકાના વાવાઝોડા ઉમટ્યા અને એના એ જ લોકો ભગવાન માનનારા લોકો એનો તિરસ્કાર કરવા લાગ્યા. અને જ્યારે સાચી સમજણ મળી ત્યારે પાછા એના એ જ આ લોકના દુનિયાદારીના લોકો એને પાછા ગુરુ તરીકે પૂજવા લાગ્યા. અને એ જ વિરલ વ્યક્તિત્વ એકસો ચાર વર્ષ સુધી રામ નામનું અખંડ ભજન કરી અને પરમાત્માના ધામની અંદર જ્યારે સીધાવે તો પણ આ દુનિયાદારીના લોકો એને સામે મળતા અપશુકન માનવા લાગ્યા. કયા ઈશકની અંદર આ દુનિયાના લોકો જીવે છે એ ખબર નથી. બાકી સત્ય સનાતન એ છે કે સંત વ્યક્તિત્વ, સંત સોપાન, સંતરૂપી પ્રતીક એને ઓળખવું એ સાચા મુમુક્ષુ વગર ક્યારેય ઓળખાતું નથી, એને પારખવું પડે છે. જેમ ઝવેરી હીરાને પારખે એમ સંતત્વને પારખ્યા પછી જીવાત્મા પરમાત્માના ધામનો અધિકારી બની જાય છે. આવી જો આશ્ચર્યકારી ઘટનાઓ ઘટતી હોય તો એ સંત જીવનની અંદર ઘટે છે. અસ્તુ, jayswaminarayan.